નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં જર્મન સરકારની કંપની GIZ સાથે સુરત મહાનગરપાલિકા વચ્ચે અર્બન મોબિલિટીને સુદૃઢ કરવા એમઓયુ થયા. સુરતની સતત વધી રહેલી વસ્તી અને ગામડાઓમાંથી સુરતમાં રોજગારી અર્થે મોટી સંખ્યામાં થઈ રહેલા સ્થળાંતરના કારણે વાહન વ્યવહાર, ટ્રાફિક, પાર્કિંગની સમસ્યા વધી રહી છે, જેથી જાહેર પરિવહનની જરૂરિયાત વધી છે. આ સમસ્યાના નિવારણ માટે તેમજ શહેરને સસ્ટેનેબલ અર્બન મોબિલિટીને વધુ સક્ષમ અને સુદૃઢ બનાવવા માટે સુરત ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભારત સરકાર, જર્મન એજન્સી GIZ, રાજ્ય સરકાર અને સુરત મનપા વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા હતા અને મ્યુનિસિપલ શાલિની અગ્રવાલ અને જીઆઈઝેડના ડિરેક્ટર શ્રી ડેનિયલ નોઝેરે હસ્તાક્ષરિત એમઓયુની અપીલ કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ ફાયર રોબોટ, ડ્રોન ટેકનોલોજી અને એક્રોબેટિક શો અને ડ્રોનની મદદથી થતા ટાઉન પ્લાનિંગનું પણ નિદર્શન નિહાળ્યું હતું. મુખ્યમંત્રીશ્રી અને મહાનુભાવોએ ફાયર રોબોટ, ડ્રોન શો અને ડ્રોનની મદદથી થતા ટાઉન પ્લાનિંગનું પણ નિદર્શન નિહાળ્યું હતું અને આગની દુર્ઘટનામાં ફાયરકર્મી માટે અંદર જઈ શકવાનો કોઈ માર્ગ ન રહે, વિસ્ફોટ કે આગ ગંભીર રૂપ ધારણ કરી શકે તેમ હોય, ઉપરાંત કેમેરા વડે આગની આંતરિક સ્થિતિ વિશે વિઝ્યુઅલ દ્વારા સચોટ જાણકારી, દ્રશ્યો જોઈ શકાય અને બચાવ કાર્યમાં વધુ સરળતા અને ઝડપ આવે તે માટે મનપાએ વસાવેલા અત્યાધુનિક ફાયર રોબોટ, ગટર લાઇનમાં ઉતરીને કામ કરતા રોબોટ, ડ્રોન શો વગેરેનું નિદર્શન પણ મુખ્યમંત્રી સમક્ષ કરવામાં આવ્યું. જ્યારે ટાઉન પ્લાનિંગ વિભાગે ડ્રોનની મદદથી થતા ટાઉન પ્લાનિંગનો ડેમો રજૂ કર્યો હતો અને ફાયર વિભાગ દ્વારા ટર્ન ટેબલ લેડર અને હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદ થતા આગ સામે બચાવ કાર્યનું પણ નિદર્શન કરાયું હતું. Reporter Rajbhai Sukhadiya, News7India.